પૂર્વ કચ્છમાં ગુનાખોરો સામે પોલીસની કડક કાર્યવાહી એનડીપીએસ કેસના આરોપી ગેરકાયદેસર મકાન પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું પૂર્વ કચ્છના અંજાર તાલુકાના સિનોગરા ગામે એનડીપીએસ કાયદા હેઠળ આરોપી મહંમદ હાજી મહંમદ હુસેન સૈયદ સામે પોલીસ અને પોલીસ પ્રશાસને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી ગુનાઇત ઇતિહાસ ધરાવતા આરોપી દ્વારા ગ્રામ પંચાયતની સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે મકાન બાંધવામાં આવ્યું હતું જેનો ઉપયોગ તે ગેરપ્રવૃત્તિ કરવા માટે કરતો હતો મોહમ્મદ હાજી હુસેન મોહમ્મદ હુસેન સૈયદ અગાઉ પણ નશાની હેરાફારીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે પોલીસના રેકોર્ડ મુજબ આરોપી નશાના કારોબારમાં સંડોવાયેલો છે અને આસપાસના વિસ્તારને નશાની પ્રવૃત્તિના રવાડે ચડાવવાનો પ્રયાસ કરતો રહ્યો છે તેણે પોતાના અંગત ફાયદા માટે સરકારી જમીન પર મકાન બાંધ્યું હતું જેના કારણે સ્થાનિક રહીશો અને પ્રશાસન ચિંતામાં મુકાયા હતા દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન ડ્રોન દ્રશ્યોમાં સ્પષ્ટ રીતે આરોપીના ગેરકાયદેસર મકાનનો ફેલાવો કેટલી હદે વધાર્યો હતો તે જોવા મળ્યો સ્થાનિક તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી કરાઈ હતી જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે આ કાર્યવાહીથી પૂર્વ કચ્છ વિસ્તારમાં કાયદો હાથમાં લેનાર શખ્સો માટે સખત સંદેશો મોકલાયો છે કે હવે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય ચલાવી લેવામાં નહીં આવે જિલ્લા પ્રશાસન અને પોલીસ તંત્રના આ પગલાંની વિસ્તૃત પ્રશંસા થઈ રહી છે અહેવાલ દિનેશ જોગી પૂર્વકચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુપા જાડેજા ગામ બોરારા કચ્છ અભિનંદન મોહબ્બતસિંહ જાડેજા નવનિયુક્ત શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય ગામ ગામોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ मुंद्रा तालुका भाजप प्रमुख की जवाबदारी शक्ति सिंह मोहम्मद सिंह जाडेजा गाम विराणिया ने मल्वा बदल हार्दिक शुभकामना वनराज सिंह जाडेजा रवराय कंट्रक्शन गाम पत्री तालुको मुंद्रा कच्छ अभिनंदन शक्ति सिंह मोहम्मद सिंह जाडेजा नवनियुक्त प्रमुख श्री मुंद्रा तालुका भाजप મુંદ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી મોબત સી જાડેજા ગામ વિરાણીયાને મળવા બદલ હાર્દિક શુભકામના સુબે શ્રી આઈટેક કંટ્રક્શન તુર્ક અક્રમબાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિງમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ parking ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ મેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ મુંબઈ દાદર માં પાત્ર સ્થળ અમારું સરનામું લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો